સાથે પોલીસ તંત્ર અને લોકો વચ્ચે બોક્સમાં રોયલ કપ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાય દ્વારકા જિલ્લાના લોકો ટ્રાફિક પ્રત્યે વધુ જાગૃત બને અને સુરક્ષા નિયમોની અમલવારી કરે તે હેતુથી જિલ્લા ટ્રાફિક પોલીસના ઉપક્રમે ખંભાળિયામાં બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું ટ્રાફિક અંગેની જાગૃતિ તેમજ પ્રજા અને પોલીસ વચ્ચેનું સમય વધુ સુદૃઢ બને અને તે હેતુથી જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડેવના વડપણ હેઠળ જામનગર હાઈવે આવેલ બોક્સમાં ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ જેમાં ખંભાળિયા તથા આસપાસ વિસ્તારના કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો આતકે ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક જાગૃતિ અંતર્ગત પત્રિકાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું તેમજ આ જાગૃતિ અભિગમ સાથેનું આ આયોજન આવકારદાયક બની રહ્યું હતું બ્યુરો રિપોર્ટ મુસ્તુફાડી સુમુરા

ના જે કાયદાઓ છે એના જે જે કાર્ડ શું શું કાળજી રાખવાની એના પણ જાગૃકતા આવે એના સુધી જે છે આયોજન કરવામાં આવેલ છે દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ આયોજિત સુરક્ષા સેતુ અંતર્ગત સુરક્ષા કપનું આજે રોયલ રોયલ બોક્સ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું લોકોમાં જાગૃતતા આવે સેફ્ટી પ્રત્યે ધ્યાન દીએ રોડ રસ્તાને અકસ્માત ના દે એના માટે થયા અને એના પ્રચારને પ્રસાર હેતુ અંતર્ગત આજરોજ અહીં રોયલ ક્રિકેટ બોક્સ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું જ્યાં વિવિધ ટીમો દ્વારા આજે ક્રિકેટ મેચ રમાઈ રહેલ છે અને સૌ ક્રિકેટરો આ રમતનો આનંદ માણી રહ્યા છે